શોએબ એમ જથા, લાલાભાઈ કોર્પોરેટર. આજ રોજ સોમવારના સાંજે સાડા પાંચ કલાકે મોડાસા નગરના નગરજનોમાંથી ફોન ટેલિફોન આવતા કે ભાઈ બેથી ચાર લોકોને કૂતરા કરડ્યા છે. જેવા અમારા જોડે સમાચાર આવ્યા એવા અમે તાત્કાલિક અમારી ફરજના ભાગરૂપે અમે મોડાસા નગરપાલિકા પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી, સેનિટરી વિભાગ તથા તમામ સ્ટાફને અમે આ કાર્યવાહી ચેરમેન જે હોય ચેરમેનને પણ અમે જાણ કરી છે. ત્યારબાદ એટલો બધો દહેશત ફેલાયો કે એમ ત્યારબાદ છ વાગ્યાના બાદમાં ટોટલ નવથી અગિયાર લોકોને કરડ્યું છે અને અમે નગરપાલિકાને ટેલિફોનિકથી પ્રમુખ સાહેબની બી વાત થઈ છે, ચીફ ઓફિસરને પણ વાત થઈ છે. અને અત્યારે હાલમાં નગર મોડાસા નગરના અંદર નગરજનોમાં ખૂબ જ દહેશતનો જોવાઈ રહી છે. અત્યારે હાલમાં જોઈ રહ્યા છો સ્તર પર કે પચાસ સોથી વધારે બાળકો અત્યારે દહેશતમાં ફેલાઈ ગયા છે. એમના રમજાન માસના અંદર જે બાળકો રોજા કર્યા પછી કલાક માટે જે નમાજ પઢવા માટે જતા હોય છે તે પણ ડરના મારે ઘરમાં દબી ગયા છે, એવો માહોલ સર્જાયો છે અને નગરના લોકોના અંદર ખૂબ જ ગુસ્સો વ્યાપક પ્રમાણમાં જોવાઈ રહ્યો છે. અમે આ બાબતે નગરપાલિકાના અંદર વારંવાર રજૂઆત પણ કરેલ છે. બોર્ડની મિટિંગમાં પણ અમે આ બાબતોનો જણાવવામાં આવ્યું છે. તેમ છતાં હજી સુધી નગરપાલિકામાં કોઈ ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી નથી. તેના ભાગરૂપે નગરપાલિકાએ ટેન્ડર પણ બહાર પાડ્યું છે. અત્યાર સુધીમાં પાંચથી છ વખત ટેન્ડર બહાર પાડ્યું છે. તેમ છતાં નગરના અંદર એજન્સી પણ કામ કરવા માટે આવતી નથી. પણ આ જવાબદારી હું ગમે તે પ્રકારે નગરપાલિકાની જ છે. અમે બધા અમે કહે છે જે સત્તાધારી પક્ષ છે એમની સંપૂર્ણ જવાબદારી છે કે ગામમાં દરેક એજન્સી મળી આવતી હોય, આજે રોડ બનાવવાનો હોય, આજે પેલું બનાવવાનું હોય, ગટર લાઈન, એમાં તમામ એજન્સી મળી જતી હોય, તો આજે આ બાબતે કેમ એજન્સી ના મળે? એટલે કે હું નગરપાલિકાના સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે એને સત્વરે એનું ટેન્ડર બહાર પાડે અને બીજા પ્રકારે કે એનું ખસીકરણ બાબતેની પણ જોગવાઈ છે નગરપાલિકા અંદર, એ બાબતેમાં પણ અમલવારી કરે તે હું આ જણાવું છું. અને અત્યારે હાલમાં મોડાસા નગરપાલિકા ટીમ સત્વરે જે સુપરવાઇઝર કે કોઈ પણ ટીમ હોય નગરપાલિકા વ્યવસ્થા વ્યવસ્થા કરે અને જેથી લોકોના અંદર દહેશતનો માહોલ દૂર થાય એ બાબત. અને અત્યાર સુધીમાં સાર્વજનિકના અંદર નવથી વધારે લોકો એડમિટ હતા, એમાં અત્યારે પાંચ જણને રજા મળી છે, બીજા લોકો હોસ્પિટલ અંદર છે અને હજુ પણ કૂતરા કરડે એવા છે.
જો અત્યારે નગરપાલિકા કોઈ પણ જાતની એક્શન નહીં લે તો રાત સુધીમાં પચાસથી સો લોકો સુધી આંકડો પહોંચી શકે તેવો છે. એટલે સત્વરે નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, તમામ કારોબારી ચેરમેનને હું મારું દર્દભરી અપીલ કરું છું, એક કોર્પોરેટર જે ગામનો નગરસેવક તરીકે કે અત્યારે હાલ પૂરતી એજન્સીનો તાત્કાલિક નિમણૂક આઉટસોર્સિંગમાં પણ લઈને અને નિકાલ થાય એવી માગણી અને લાગણી સાથે હું આજે આ મીડિયા દ્વારા જાણ કરવા માંગુ છું. જય હિન્દ, જય ભારત.
તે બે જણને કરડેલું હોય છતાંય નગરપાલિકામાં જાણ કરેલી હોય, નગરપાલિકા ના આવતા બીજા આઠ માણસને કરડેલું હોય કૂતરું, તો કૂતરુને બિલકુલ આતંક મચાવેલો હોય, બાકીના માણસો સાર્વજનિક હોસ્પિટલમાં ભરતી કરેલા હોય. નગરપાલિકાને જાણ કરતાં જ નગરપાલિકા કોઈ જાગતી ના હોય તો આ ગરીબ માણસો ભરતી કરેલા છે, તેઓનો ખર્ચો નગરપાલિકા લે અને નગરપાલિકા બિલકુલ જલ્દી જલ્દી એક્શન લે. એટલે પચાસથી સાઠ માણસને કૂતરું કરડે એવું લાગે છે અહીંયા.